મિત્રો, એકવીસ વણઝારા અગિયાર બળદગાડા લઈ અને રાજસ્થાનની ધરતી ઉપરથી નીકળ્યા છે અને ધંધો કરવા માટે તેઓ નીકળ્યા છે. અને રાજસ્થાનના પોતાના કુબામાં એમના બાળકો, માવતર અને પોતાની બાઈઓને મૂકી અને આ એકવીસ વણઝારા અગિયાર બળદગાડા લઈ અને નીકળ્યા છે. અને એ બધાનો મુખી છે જેમનું નામ છે રાણાજી. અને આ રાણાજી વણઝારા માતા મેલડીનો કરંડિયો સાથે લીધો છે અને પોતાની વસ્તીને કહે છે કે તમે ચિંતા કરશો નહીં, ખૂબ જ જલ્દી સારું એવું વરસ જાય ને એટલા રૂપિયા ભેગા કરી અને અમે ખૂબ જ જલ્દી પાછા આવીશું અને માતા મેલડી જેવી દેવ અમારી સાથે છે તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને આમ આટલું કહી અને આ રાણાજી વણઝારા કે અગિયાર બળદગાડા સાથે રાજસ્થાનમાંથી નીકળ્યા છે અને ઉપર આભ નીચે ધરતી, ક્યાં જવું એનું કાંઈ નક્કી નથી. પરંતુ માતા મેલડીને કહે છે કે હે મારી મેલડી, તું જે દિશા સુજવાડે એ દિશા તરફ જવાનું છે. અને આમ અગિયાર બળદગાડા ચાલ્યા જાય છે અને જેવી રાત પડે ત્યારે બળદગાડાના જોતર છોડી મૂકે, બળદોને ચારો નાખે અને પોતાના હાથે આ એકવીસે એકવીસ વણઝારા રોટલા થેપે અને ખાઈ પી અને પછી ત્યાં સૂઈ જાય છે. ત્યારે રાણાજી માતા મેલડીનો જે કરંડિયો છે એમાં સવા ત્રણ ઇંચનું માતા મેલડીનું ફળું છે અને એ ફળાને પોતાની છાતી ઉપર મૂકી અને રાત્રે આરામ કરવા સૂતેલા છે. અને આ કરંડિયાને છાતી ઉપર એટલા માટે મૂકીને સૂવે છે કારણ કે માતા મેલડીએ કહ્યું છે કે જોજે હો વણઝારા, રાજસ્થાનની ધરતી માથેથી મને કરંડિયામાં લઈને તો ચાલ્યો છે, પણ મારો કરંડિયો ક્યાંય ધરતી ઉપર નીચે ના મૂકતો. અને જો ભૂલથી પણ મારો કરંડિયો તું જ્યાં નીચે મૂકીશ ને તો પછી ત્યાંથી હું મેલડી એક ડગલું એ તારી સાથે આગળ નહીં ચાલું હો. અને આમ માતા મેલડીના આ બોલને યાદ રાખી અને આ રાણાજી વણઝારા કે પોતાની છાતી ઉપર માતા મેલડીનો કરંડિયો મૂકીને આખી રાત સૂઈ જાય છે અને વહેલી સવારે પાછા બળદગાડા જોડી અને ત્યાંથી ચાલી નીકળે. અને આમ રાત્રે આરામ અને દિવસે ચાલવાનું, આમ કરતાં કરતાં તેઓ ઝાલાવાડની ધરતી તરફ આવે છે. અને ઝાલાવાડમાં આવી અને તેઓ ચાલતા ચાલતા આજનું જે ધાંગધ્રા નામનું ગામ છે ત્યાં આવે છે. અને ત્યારે મિત્રો, આ ધાંગધ્રા આવડી મોટી સિટી ન હતી, સો વર્ષ પહેલાંની વાત છે. અને નાનું એવું પંખીના માળા જેવડું ધાંગધ્રા ગામ હતું અને એ ગામના તળાવની પાસે સાત લીમડા છે અને એ સાત લીમડાની નીચે આવી અને તેઓ ત્યાં આરામ કરવા માટે બેસે છે. બળદગાડા ત્યાં છોડી મૂક્યા અને ત્યાં જાતે જ રાંધી અને આરામથી ખાય છે. અને ખાઈ રાણાજી પોતાની છાતી ઉપર માતા મેલડીનો કરંડિયો મૂકી અને રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે.
અને જેવા નિંદ્રાની આધીન બન્યા એની સાથે જ અડધી રાત્રે એવી વેળા બની અને મારી મેલડી રાણાજીના સપને આવીને કહે છે કે રાણાજી, આમ ગામડે ગામડે વન વગડે અને અજાણ્યા પંથકમાં તું મને ક્યાં ક્યાં લઈને ફરીશ, ક્યાંક તો મને બેસાડ અને વિસામો આપ. ત્યારે રાણાજી કહે છે કે હે માં મેલડી, હજુ અમને પણ કોઈ સારો એવો વ્યવસાય મળ્યો નથી, તો પછી ગામડે ગામડે ભટકીએ, એની સાથે સાથે તારે પણ અમારી સાથે રહેવું પડે ને. આમ સપનામાં માતાજીની સાથે વાત કરે છે અને ત્યાં ધાંગધ્રાના તળાવે બીજા દિવસની વહેલી સવારે એમને ત્યાં ગામમાંથી જ કામ મળી જાય છે અને ત્યાં દસ બાર દિવસ તેઓ કામ કરે છે. અને તે સમય દરમિયાન આ રાણાજી વિચાર કરે છે કે હું રોજ માતા મેલડીના કરંડિયાને લઈને ક્યાં ફરું, એના કરતાં આ જે સાત લીમડા છે ને એમાંથી આ જે ત્રણ પાંખોવાળો લીમડો રહ્યો ને એ ત્રણ પાંખોની વચ્ચોવચ માતા મેલડીના કરંડિયાને મૂકી દઉં અને જેવા અહીંયાથી નીકળશું એટલે અહીંયાથી કરંડિયો લઈને ચાલી નીકળશું. અને આમ ત્યાં આઠ દસ દિવસ કરંડિયો મૂકીને કામ તો કર્યું. અને મિત્રો, કહેવાય છે ને કે જે કોઈ ના કરે એવું મારી મેલડી કરે અને જે કોઈ ના આપે એવું એ મારી મેલડી આપે. અને પછી ત્યાં ધંધો પૂરો થઈ ગયો અને પછી સૌ કોઈ રાણાજીને કહે છે કે મુખી બાપા, હવે અહીંયા ધંધો છે નહીં તો હવે શું કરીશું? ત્યારે રાણાજી એટલું કહે છે કે કાંઈ વાંધો નહીં, અહીંયાથી કચ્છની ધરતી બાજુ ચાલી નીકળીએ, એ બાજુ આપણને સારું એવું કામ મળી જશે એવું મને મારી મેલડી સુજવાડે છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ પેલા વણઝારા કહેવા લાગ્યા કે તો હે મુખી, હવે પેલા ત્રણ પાંખોવાળા લીમડામાંથી માતા મેલડીના કરંડિયાને સાથે લઈ લો, હવે કચ્છની ધરતી બાજુ ડગલા માંડવા છે. ત્યાં તો મુખી એટલું કહે છે કે નાના ભાઈઓ, આપણે એવું નથી કરવું, આ કરંડિયો આ ત્રણ પાંખાવાળા લીમડામાં ભલે પડ્યો અને આપણે કચ્છની ધરતી બાજુ જઈએ અને ત્યાંથી થોડા ઘણા નાણાં કમાઈને પાછા આ જ રસ્તેથી જ્યારે નીકળશું ને ત્યારે માતા મેલડીના કરંડિયાને લેતા જશું. અને આમ પણ દેવીને ક્યાં ગામડે ગામડે ભટકાવીએ એના કરતાં કરંડિયો અહીંયા લીમડામાં ભલે પડ્યો. અને મિત્રો, એ સમયમાં જે મુખી કહેતા એ જ ગામ લોકોએ માનવું પડતું. અને મુખીનું આટલું કહેતાની સાથે જ પછી ફરી પાછા આ અગિયારે અગિયાર બળદગાડા જોડ્યા અને કચ્છની ધરતી બાજુ તેઓ ચાલી નીકળ્યા. અને કચ્છમાં તેમને સારી એવી મજૂરી મળે છે. માં મેલડીની કૃપાથી એમનો ધંધો જોરદાર ચાલવા લાગ્યો અને એક દોઢ વર્ષમાં એટલું બધું કામ મળ્યું કે ઘણા બધા રૂપિયા ભેગા થઈ ગયા. અને જેવા રૂપિયા ભેગા થયા એની સાથે વણઝારા માં મેલડીને ભૂલી ગયા. અને પછી તેઓ જે વિસ્તારમાં રહેતા હતા એ વિસ્તારમાં મુશળધાર વરસાદ પડે છે અને વરસાદના કારણે હવે તેમણે વિચાર કર્યો કે આમ પણ ઘણા રૂપિયા ભેગા થઈ ગયા છે, તો હવે આપણે રાજસ્થાનની ધરતીમાં આપણા પરિવાર ભેગા રહેવા ચાલી નીકળીએ. અને આમ આટલો વિચાર કરી અને પોતાના વતન બાજુ રાજસ્થાનમાં ચાલી નીકળ્યા. અને પછી ધાંગધ્રા આવ્યું નહીં, ધાંગધ્રાથી બાયપાસ ચાલી નીકળ્યા અને માતા મેલડીને તેઓ ભૂલી ગયા અને રાજસ્થાનની ધરતીમાં પહોંચી જાય છે. ત્યારે રાજસ્થાનની ધરતીમાં જ્યાં એમના કુબા હતા ત્યાં દૂરથી જ્યારે આ અગિયાર બળદગાડા દેખાણા ત્યાં તો નાના નાના બાળકો અને દીકરીઓ દોડી અને કુબામાં જઈ જઈને સંદેશો આપે છે કે આપણા પરિવારના જે એકવીસ સભ્યો ગયા હતા ને એ કમાઈને વિદેશની વાટેથી આજે ચાર ચાર વર્ષે પાછા આવ્યા છે. ત્યારે ચાર ચાર વર્ષે આજે જ્યારે પોતાના ધણી પાછા આવી રહ્યા છે એમના મુખ જોવા માટે આ બહેનો ઉતાવળી થઈ રહી છે. માતાઓને પણ હરખ જામ્યો છે અને તેઓ હરખના આંસુડે તેઓ કેસર કંકુના હામૈયા લઈ અને ચાલતા ચાલતા નીકળ્યા છે સામે. અને પાંચ દીકરીઓએ આગળ સામૈયું માથે ઉપાડેલું છે અને એ અગિયાર બળદગાડામાંથી દસ બળદગાડા સૌથી આગળ આવીને ઊભા છે અને સૌથી પાછળ પેલા મુખીનું બળદગાડું આવે છે અને તે આવીને ઊભું રહી ગયું. ત્યાં તો આજે હર કોઈના હરખનો પાર નથી, કારણ કે ચાર ચાર વર્ષે એમનો પરિવાર પાછો ભેગો થયો છે. અને પછી તો દીકરીઓ પેલા દાદાને એટલું કહે છે કે હે આપા, તમને પછી વધાવું, પરંતુ આજે તમે પાંચ પાંચ વર્ષથી માતા મેલડીને લઈને ચાલ્યા ગયા હતા ને, એ માતા મેલડીને મારે પહેલી વધાવી છે અને એ મેલડીને વધાવી અને પછી આપા હું તમને વધાવું. અને આમ જ્યારે આ દીકરીઓના મોઢે માતા મેલડીનું નામ સાંભળ્યું ને ત્યાં તો આપાના શરીરમાં ધ્રુજારી ઉઠી અને આપા મનમાં વિચાર કરવા લાગ્યા. ત્યાં તો દીકરીઓ ફરી બોલી કે હે આપા, આ પાંચ વર્ષથી માતા મેલડીનું મોઢું જોયું નથી, માતા મેલડીનું મુખ તો દેખાડો, મારે એને ચાંદલો કરવો છે. ત્યાં તો આપાની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને જે બાજુમાં જે અગિયાર બળદગાડામાં ભાઈઓ બેઠા હતા એમની પણ આંખમાં આંસુ આવી ગયા. અને આમ જ્યારે દાદાની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે અને કહે છે કે દીકરીઓ, આપણી દેવીને તો હું વિદેશની વાટે ભૂલીને આવ્યો છું. અને આમ જ્યારે દાદાએ આટલા શબ્દો ઉચ્ચાર્યા ને એની સાથે તો બહેન દીકરીઓ અને માતાઓ ચોધાર આંસુડે રડવા લાગી અને પોતાના મુખી હતા એટલે વધારે તો કાંઈ બોલી ના શક્યા, પરંતુ તેઓ એટલું કહે છે કે દાદા, આપણી બાપ દાદાની દેવીને તમે વિદેશની વાટે મૂકીને આવ્યા, અરે જેણે તમને રૂપિયે રમતા કર્યા એ દેવીને રસ્તે રઝળતી કરીને આવ્યા છો. અને હવે દાદા જે થયું તે થયું, પરંતુ હે દાદા, માણસ માત્ર ભૂલને પાત્ર, જ્યાં પણ દેવીને મૂકીને આવ્યા છો ને ત્યાં વહેલી સવારે પહોંચી અને સૌથી પહેલાં દેવીને લઈને પાછા આવજો. ત્યારે અગિયારે અગિયાર બળદગાડામાં બધા ભાઈઓ નક્કી કરે છે કે આજની રાત હવે સાંજ પડી જવા આવી છે, તો રાતવાસો અહીંયા કરી અને કાલે વહેલી સવારે ધાંગધ્રા પહોંચીશું અને જે ત્રણ પાંખાવાળા લીમડામાં જે માતા મેલડીનો કરંડિયો મૂક્યો છે ને એને લઈને પાછા આવીશું. અને આમ આટલો વિચાર કરી રાત્રે વાળું પાણી કરી અને સૌ કોઈ નિંદ્રાને આધીન બની ગયા. પરંતુ આજે આ રાણાજી ભોજન જમ્યા નથી, કારણ કે એમને ખૂબ મોટો અફસોસ થયો છે કે માતા મેલડીને એમની બાપ દાદાની દેવીને ભૂલીને આવ્યા, આવો અનર્થ એમનાથી કેમ થઈ ગયો? અને આમ વિચાર કરતા કરતા રાત્રે નિંદ્રાને આધીન બન્યા. અને જ્યારે અડધી રાતનો સમય બન્યો ને ત્યારે ધાંગધ્રાના એ તળાવની પાળે જે લીમડાના ત્રણ પાંખોમાં મારી મેલડીનો કરંડિયો પડ્યો હતો એ કરંડિયાનું ઢાંકણ આપોઆપ ખુલ્યું અને એમાંથી મારી લોઢાના દાંતવાળી મેલડી બહાર નીકળી અને બહાર નીકળી અને રાજસ્થાનનો માર્ગ લીધો અને રાજસ્થાનમાં આવી અને આ દાદાના સપને આવીને બોલી કે હે રાણાજી, હું કંડિયાવાળી માતા મેલડી છું અને એ ધાંગધ્રાના પાદરના તળાવના એ લીમડાના થડમાં હું મેલડી બેઠી છું અને તમે મને મેલડીને ભૂલીને આવ્યા. અને હે વણઝારા, તમે પૈસાના પાવરમાં મને મેલડીને ભૂલી ગયા, તો જાઓ વણઝારાઓ, આજથી હું મેલડીએ હવે તમને ભૂલી ગઈ, તમને નથી ઓળખતી. અને આમ આટલું કહેતાની સાથે સપનામાં દાદા વાત કરે છે કે માડી, આવતીકાલે વહેલી સવારે અગિયાર બળદગાડા જોડી અને સામૈયા કરીને તને લેવા આવીશ, પરંતુ તને એમ એકલીને રઝળતી નહીં મૂકું. ત્યારે માં મેલડી કહે છે કે હે વણઝારા, દુબળી વેળા હતી ત્યારે મને મેલડીને તમારી છાતીએ ચાપીને રાખતા હતા અને જેવા રૂપિયાવાળા થયા એની સાથે જ મને મેલડીને પારકા ગામના સીમાડે મૂકીને ચાલી નીકળ્યા. હવે હે વણઝારાઓ, મને લેવા ના આવતા, કારણ કે તમે જો મને લેવા આવશો ને તો પણ હું મેલડી હવે તમારી સાથે નહીં આવું અને હું મેલડી હવે ત્યાં જ બેસણા કરીશ. અને હે વણઝારાઓ, તમે પારકા ગામના સીમાડે મને મેલડીને ભૂલી ગયા છો તો આજથી હું તમને ભૂલી જાઉં છું, આજથી તમારે ને મારે છેટું. આમ કહી અને માતા મેલડી એમ પણ કહે છે કે આજે ભલે હું ત્યાં એકલી રહી, પરંતુ એક સમય જો ત્યાં માનવ મહેરામણ ના ઉમટાવું તો મારું નામ પણ મેલડી નહીં. અને આમ કહીને માં મેલડી ત્યાંથી ચાલી નીકળે છે. અને જેવી વહેલી સવાર થઈ ત્યાં તો પેલા એકવીસે એકવીસ વણઝારાઓ ભેગા થઈને કહે છે કે ચાલો મુખી, અત્યારે જ આપણે માતા મેલડીને લેવા જઈએ. ત્યાં તો રાણાજીની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે ને એટલું કહે છે કે રહેવા દો વણઝારાઓ, હવે ખૂબ મોડું થઈ ગયું છે. અને રાતે સપનામાં માં મેલડી આવીને એમ કહ્યું છે કે વણઝારાઓ, તમે રૂપિયા શું જોયા એમાં મને મેલડીને ભૂલી ગયા, તો આજથી હું મેલડી તમને ભૂલી જાઉં છું. આજથી તમારે ને મારે છેટું છે. અને વણઝારાઓ, હું મેલડી તમે લેવા આવશો તો પણ હું તમારી સાથે નહીં આવું, એટલા માટે અહીંયા જ મને ધાંગધ્રામાં રહેવા દો. અને જ્યારે આ દાદાના આટલા શબ્દો સાંભળ્યા ત્યાં તો એ રાજસ્થાનના કુબાના હરેક માણસો રડી પડ્યા, કારણ કે તેઓ રૂપિયાના મોહમાં ને મોહમાં એમના બાપ દાદાની દેવી માતા મેલડીને ભૂલી બેઠા. અને મિત્રો, આજની તારીખમાં પણ તમે ધાંગધ્રા જાઓ તો કંસારા બજારની પાસે સાત લીમડાવાળી માં મેલડી અત્યારે પણ ત્યાં હાજરા હજુર બેઠી છે. અને એ સાત લીમડાવાળી મેલડીમાં આખા ધાંગધ્રામાં ડંકો વગાડે છે અને દર રવિવારે એમનો માનવ મહેરામણ ત્યાં ઉભરાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના. મિત્રો, આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે રોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.